મેરથા મોટો તે દરબાર, જોશ મારી ખોડિયાર માની સરકાર.
બોલો કાકા, આવું કયો કયો.
રિક્ષા લાવી આલું તને કાલ, બરોબર?
હા.
જોવા જવાનું છે અને હારી હોય તો લઈ લે, રિક્ષા ચલાય ને, બરોબર?
હા, ચલાય.
બસ તન ધીરે ધંધો કરજે, આપણે નોકરી નહીં જવું, પગારનો ઠેકાણો ના, તને શું કરો?
હા, તેવું કરીએ બરાબર.
બરોબર? હા, તો કાલ તને રિક્ષા જોઈ આવીએ અને હારી હોય તો લઈ લઈએ, બરોબર?
સારી હોય તો લઈ જ લેવાની આપણે.
હા, તને ધંધો ચાલુ કરી દઈએ તાર.
એ હા.
આ પાટું કોને બોધ નાખ્યું? આ એ નતું બોધવાનું. આ ના જગ્યાએ બોધી બોધી જતા રહ્યા બધા. આમાં તું એ બાય નેકર ના વરસાદ બંધ થઈ ગયો તો. અને નેકર જલ્દી ફટાફટ ખોધો ના કરતી પછી બાય. શું કીધું? આ ખોધા કરમ ના કરમ તો પછી કુવા પડી જાય હે. અને આ બાય ચોખામ દે, બરાબર? અને આ લે ખા, બરાબર? અને મારે પેલા સુરભાઈ નો મેર પાડવો પડશે, કેમ કે રિક્ષા એમને લેવાની હે. બે કે ને તો મારે ત્રણ ગયા, પણ મારે લાખ રૂપિયાનું વેચ પાડવું પડશે. આજે ઘણા દાડે હું વિચારતો હતો તો અમને વેચ પાડવો, પણ આજે તો પડી જ જવાનું. પૈસા એનો વેચ થઈ જાય, એનું ગાડી મળી જાય તો મારે તો કામ થઈ જશે. ચલો મને જવા દે. ઓ લાલભાઈ, ઉભા રાખો.
મારા કોમ છે વર્ધી.
તમારે શાનું કામ છે?
આ વર્ધી આ ભાઈ લઈને જવું હોય.
અલ્યા તમે યાર મારા રિક્ષા લેવાની પેલી વાત કરી હતી તો તમે શું કર્યું?
ઓહો, હવે આપણે તે આ ભાઈને તમારે પેલું છે વર્ધી લઈને આવું હું પાહો, પછી આપણે રાતે ભેગા થઈએ.
બરોબર. હા તો એમ કરો.
બરોબર, રાતે આપણે ભેગા થઈએ, પછી વાત બધી બધી કરી લઈએ આપણે.
સારું, તમે વર્ધી મારીને આવો એટલે પછી આપણે મળીએ.
હા, બરોબર, મળીએ ને.
હો.
રાતે ભેગું થતા નહીં કરવાનું.
સુરભા, વાડામાં કોઈ કેમ દેખાતું નહીં? અલ્યા સુરભા ગયા છે? અલ્યા સુરભા ગયા છો? અલ્યા બહાર આવજો. અલ્યા પેલી તમે તમે હા પેલું તમે વાત કરી હતી ને, એનું વેચ પાડીને આવ્યો.
ઉદાજી, ઉદાજી આયા. આવો આવો. હા, બોલો. હા,
બે આવો.
બે હા ને
બે.
કહી દીધું.
કીધું પણ એમને વધારે કીધું, 3 લાખ કે.
હા,
હા, 3 લાખ કે.
3 લાખ કે? હા, અરે યાર, તમે ઘરના હો, વ્યાજબી કરાવો કોક યાર.
અરે યાર, મારા મેં બનતી કોશિશ કરી અને તો એ તો વધારે કહેતા હતા, મેં ઓછા કરાયા તો તમારે કોમ થઈ જાય.
તાન ના હોય તો એમ નહીં, અહીંયા લઈને આવું છું, આપણે રૂપ રૂપ બે વાત કરી લેવાય.
કે તો ભાઈ એમાં મારા એના કહેવું પડે.
તમે તો ઘેર રહેજો, હું તને એમને કહી જાય બરાબર કે ભાઈ બોલાય તું ભાઈ.
હા તો ચાન જવું કયો?
આમાં હું ભેગો થઈને આવું પછી મેર પર નકાતા હાલ મેર પર એવું લાગતું નહીં.
એવું છે?
તાન એ જ્યાં વધી જ્યાં ચોક હું ભેગો થઈને આવ્યો ને.
વર્ધીમ ગયા? એટલે રિક્ષા લઈને વર્ધીમ ગયા એમ?
ઓવા કે આપડે રાતે મળીએ.
અને ગાડી હારી તમે જોઈ હતી?
ગાડી તો મસ્ત ટકોરા જેવી હતા, હાલ બધીઓ મારે છે.
બસ ત્યાં આપડે હારી હોય એટલે આવ્યું. અને પેલો ઘેર રખડ હતી, રખડતો મટે ને મારો.
અરે એનો તો કામ થઈ જાય અને તમારે શાંતિ.
હા, એ રખડતો. શાંતિ થઈ જાય યાર, કમાતો થઈ જાય એટલે.
હા,
હા.
કમાતો થાય એટલે ઘરમાં બે પૈસા આવે. એક પૈસો વાપરતા બે પૈસાની જગ્યાએ ત્રણ પૈસા થોડું બચત થાય આગળ આગળ.
હમ. બરોબર.
આ તો નહીં કહેતા પેલી વાત કે ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય,
હા.
એના જેવી થાય વાત. આમાં તમારે શાંતિ
હા તો. હા.
હવે ગાડી આવે ને એટલે લીલા
હા.
એના જેવી થાય વાત. આમાં તમારે શાંતિ.
હા તો. હા.
હવે ગાડી આવે ને એટલે લીલા લેર.
હા,
કેમ કે આજે જો ગાડી આવી ને તમારે એટલે સમજો કે પૈસો આવ્યો જ, અને પૈસો આવશે તો તમે સુખીથી રહેશો.
બરોબર. તો
છોકરો ટીચા તો બંધ થઈ જશે
અને એમને પાછું પોતાના જેવું કે મારા ભાઈ છોકરો તો રખડેલ નહીં થયો ને, ખોટા ધંધા ના કરે. બરાબર.
બરોબર. અને તમે હે ને તે કહી દો પાકું.
હા, એ તો આપડે હું તો અમને
કઈ ના આવું પછી તમારે
આપડે જઈએ.
ભાઈ તો કાલ હવે બોનું કરી દઈએ.
હવે આ એ ભાઈ આવતો છે મોબાઈલમાં હું જોઈ લઉં કેટલા વાગ્યા.
જોઈ લ્યો, અત્યારે કે તો અત્યારે બોનું હાલ દઈએ આપડે, પતી જાય.
હવે અડધા કલાકમાં આવી જશે ભાઈ.
હા, તો અત્યારે બોનું કરી દઈએ, પતી જાય. બોનું નહીં, ડાયરેક્ટ પૈસા જ હાલ દઈએ આપણે.
અરે રોકડા ના હાલતા નકર પીરિયડ પર છે તમારે.
તો ચેક કર, ચેક સિસ્ટમ હાલ, ચેક કર રહી.
ચેક કરી દેજો.
અને 1 લાખ રૂપિયા રોકડા કરી દેજો.
હવ.
તો ભાઈ
રોકડા તો થોડા માગે બોના ખાતે, પછી બીજો બેનો ચેક કરી નાખો ને તમે, એટલે એમને ચિંતા નહીં કે આપણે ચિંતા નહીં, નકર સરકાર પાછો ટેક્સ નાખે.
હા હા, રોકડા. બરોબર. બરોબર.
બરાબર. લે તો હું ભેગો થઈને પછી આવું અડધા કલાકમાં, એવું લાગે ને તો હું ફોન કરું, તમે આવજો.
હા. હા હા, મળી લે ચોક્કસ હો.
હા રેડો.
હા, પૂછી લેવા.
મેળ પડી ગયો લાગે છે. આજે લાખ રૂપિયાનું કીધું ને પેલા રોકડા, એ તો મારા હાથમાં જ આવવા જોવો. તો મારા હાથમાં આવે ને તો એમને 2 લાખ નું ચેક ફટકાઈ દઉં, તો એમને હાલ તો પાસ નહીં થાય, મારે તો પાસ થઈ જ જવાના છે ને.
કોમ છે, હું જઉં.
હા, મળ્યો.
હા.
લે ઉદાજી જો હેડે.
અરે પેલા રિક્ષા માટે જોયો તો.
તને રિક્ષા?
અરે આ પેલા નતા આપડા વાલજીની રિક્ષા?
પેલા વાલજીબા ઓળખે, બોલો.
હા, તે રિક્ષા લેવા પેલા સુરભા છોકરો નહીં, એમને રિક્ષા લેવાની હતી, બરાબર?
લાલજીબા.
તે ભાવતાલ કરવા ગયો હતો.
લે એમને તો મેં એ પૂછ્યું હતું યાર રિક્ષાનું તો.
હા, હું તો પણ ઠરાઈ દીધું, મારે તો પાકું થઈ ગયેલું હે.
એવું?
ઓવે, તમે વચ્ચે ના આવતા યાર, મારા તો લોચા પડશે પાછું.
તારા પણ મેં પેલા એમને વાત કરેલી યાર આવી તો રિક્ષાની તો.
એમને હું રૂપ બૂપ પેલા મળે હું.
એવું છે?
ઓવે, તમે ચોક હું જો તમને સેટિંગ કરી આલે બીજો.
હા હેડો, જે પેલા પેલા હેડો. હા હેડો, કશું વાંધો નહીં, હેડો.
તમારું જ કરી જ નાખું છે ને મારતો. આ વિષ્ણુનો ભેગો થશે ને તે લોચા મારનારો થશે. મારા પેલા સુરભાને કીધું છું અને વચ્ચે આર્યો ડખો કરી નાખ્યો. આમાં મારા જે પૈસાનું સેટિંગ પાડેલું છે એના પહેલા આ વિષ્ણુ ભેગો થાય ને એના પહેલા મારા ભેગો થવું પડે, નકર લોચા મારશે ને તો પૈસો નહીં મળે. લાય તને જઈ આવવા દે, જવું જ પડશે. અલે આ સુરભા, આ છો જ્યાં શીખર. એ સુરભા, ઘેર છો? આવવાના ઘેર હો.
એ ચિયા સલે આ તારા ફોણી મેલતો તો ના કોણ આવ્યું શિખર?
અલે છો જ્યાં શીખર, શું કરો તમે? મઈ
લે ચિયા સર શિખર, આ પોણી મેલતો તો ને પાહા આયા કોણ હ? આ ઉભા રહો, આયો. અરે ઉદાજી, હા ઉદાજી, હા
હા બસ શાંતિ. કેવું ચાલે તમારે?
હા બસ શાંતિ.
પેલી રિક્ષાની વાત કરી હતી તે હું જઈને રિક્ષા નક્કી કરી આવ્યો છું.
બસ ત્યાં રિક્ષા નક્કી કરી આયા હોય તો.
હવ ભાવ ચાલ બધું રેડી કરી નાખ્યું.
હવ હા, ભાવ તાલ નક્કી કર્યો ને બસ વાંધો નહીં.
નક્કી કર્યું 2 લાખમાં, 2 લાખમાં.
તમારા ઉપર ઘણા વિશ્વાસ છે, તમે જે ભાવ કહેશો એ આપણે હાલ દેવાનો.
હા, તો કશું વાંધો નહીં, આપણે એને ભાવ આપીને આપણે હમણાં લઈ આવીએ.
બસ, કારણ કે આપણે પહેલા તમારા ઉપર વિશ્વાસ છે, તમે કોઈ ખોટું તો કરવાના નહીં, અને તમે જોયું એ કમ્પ્લીટ જ હોય ને.
ના ખોટું, આ આપણે કુદરતના જોડે ખોટું કરવું જ નહીં.
હા તો પછી હા
અને તમે કીધું બરાબર. આ ઉદાજી એવી નોટ છે ને તે ચોય ના ચાલે ને તો ઉદાજી નોટ ચાલી જાય. શું વાત કરો છો, હજુ ખબર નહીં આપણી.
આ શેતરભાઈ થાકે પાકે આવ્યું હાલ. મેં તો ઘેર એક કંટાળા, ઘેર શું કરવાનું? લે જઈ સોયા બેહવા દે.
ઘેર આમ સોયા બેહીએ તો આમ લગે સારું લાગે. શું કરવાનું?
આપણા ઉદાજીએ શું કર્યું રિક્ષાનું? 3-4 દાડા આવી ગયા હ ને હજુ તો કશું કર્યું નહીં ને. વિષ્ણુજી, એવું કરો હો યાર ઈકન?
ઈના સલે હતા છે. ઓ સુરભા, હા સુરભા બોલો. હા આવ્યો આવ્યો આવ્યો. આ સુરભા છે બચ્ચે બોલાવતા હશે હતા. બોલો સુરભા, શું કયો?
કેવું વિષ્ણુભા, મજા?
હા બોલો.
કેવું ચાલે કેવું?
આ ખેતરમાં આવીને બેહ્યા હતા, શું કરીએ?
આ હું એ પેલા ભાઈની વાત જોતો હતો, કારણ કે 3-4 દાડા રિક્ષાનું પેલું લેવાની હતી એટલે મારે લેવાની.
કોના લેવાની રિક્ષા તમારે?
એ શીખા ચોકથી લાવી આલે હે ને એ ઉદાજી આપ
હું આપણે વાત થઈ હતી ભાઈ નહીં કોણ લાવો? ઉદાજી મને મળ્યા હતા એમ તો રાતે વાત થઈ હતી આપડે.
જાને કેવું કહેતા હતા?
એમ કહેતા કે આપણે સુરભાની રિક્ષા લઈ આલું કે બહુ વાંધો નહીં, લઈ આલો, મારે તો શું વાંધો કહું.
તે બરોબર હે ને?
બરોબર હે, તમે નક્કી કરીને બરોબર છે. હું તો શું કહું,
ના, તઈ કહેતો હતો તે 2 લાખમાં કોક એવું કોક ઠરાયું.
2 લાખમાં ઠરાવ્યું.
2 લાખમાં ઠરાયું. પૈસા તો આપણે આલી દીધા હ, પણ અમને થોડી વાર રહીને આવો, આપણે બધું રિક્ષાનું બધું કરવાનું હોય તો તમે આવો તાન થોડી વાર.
એટલે ઉદાજી તમારે ઘેર આવે રિક્ષા લઈ
હોય આપણે ઘેર આવી જ જશે ને.
તો આવું હેડો, અડધો કલાકમાં આવું, 10-15 મિનિટમાં આવું હેડો.
હા તો આવો, આવજો ચોક્કસ, ભૂલતા નહીં યાર.
હા હેડો હેડો.
હા હા
ત્યાં સુરભાનું ઘર કઈ બાજુ આવ્યું છે? અરે કાકા, આપડે સુરભાન ઘરે જવું તું ને?
સુરભાન ઘેર જવું છે?
હા, સુરભાન ઘરે જવું તું, કામ હતું મારે.
ચમ શું થયું? આમ કેવું કામ હતું?
અરે કામ હતું સુરભાનું.
હા હા, આ પેલું અમુક દેખાય ને તો જ જતા રહો, અંદર ઘેર જ હશે કદાચ.
એમના ઘરે કઈ બાજુ આવ્યું છે ઘર? હા હા, આ રહ્યું. બરોબર, ઘરે હશે ખરા ને?
અત્યારે જમવા આયા છે.
હા, ચોક્કસ જતા હું.
બરાબર, જાઓ તાન.
હો ને.
કાકા કીધું છે તો ખરું. મારા હારાનું આ સુરભાન ઘેર ચમ આયા છે? મારે ચેક કરવું પડશે. લાગે છે કોક ડખો લાગે છે. તો રહેવું જ નહીં. ચાલ પાછો વળવા દે, કાલે વારે ફોન.
આ સુરભા, આ સુરભા, આ સુરભા,
હા બોલો. એ આવો, કોણ છે લે?
એ લોન વાળા.
હા બોલો, આવો આવો. કેવું?
હા, તમે પેલી લોન પાસ કરાવી હતી ને, એનો ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, એની સહીઓ બહીઓ બધું થઈ ગયું હતું, પણ આ પેમેન્ટ બાકી હતું, પેમેન્ટ આલવા આવ્યો હતો.
ઓવો ઓવો. હા હા, પેમેન્ટ આલો આવ્યો એમ?
હા, આ તમારું 2 લાખ પેમેન્ટ બાકી હતું ને, એ આપવા આવ્યો હતો.
બરોબર, ઓળખાણ પડી. ઓવો. હા લાવ.
આ ગણી લેજો તમારા 2 લાખ રૂપિયા.
ના ના, તમે ગણીને જ આલ્યા હશે ને.
ના ના, તો એકવાર હાથ મારી લેવો તો સારું.
ના ના, વાંધો નહીં વાંધો નહીં, તો તમે ગણીને જ લાયા હે ને.
સારું લે હેડો. હા ને, હા.
હા
પૈસાનો વેત પડી ગયો લાગે. આમાં આપણો ટાઈમ મળી ગયો, પૈસાનો વેત આવી ગયો. આમાં મોજ કરશે ઉદાજી. આવો તાન ખબર પડે. પોણી વાળવા જવું છે, પણ પેલા પૈસા એટલે મને ધરપત રહેતી નહીં. આમ ચાના આવે ને ચાના વાપરું, ચાના વાપરું. એમ કરો, આ પાવરો મેલું ભાઈ અને મને જવા દે સુરભાન ઘેર. મને ચિંતા થાય કે પૈસા તારા હાથમાં આવે. એટલે સુરભા, ઓ સુરભા,
હા, આવ્યો. લે આ ઉદાજી, આવ.
પેલું રિક્ષાના પૈસા નહીં ભરવાના તમારે?
ઓવા ભરવાના હે ને?
હા તો લાવો હેડો, હું ભરતો આવું.
હા, તે મને પેલા ભાઈ હાલ જ આલી ગયા, તે હું તમને હાલવા જ આવતો હતો, મારા ધક્કો મટી ગયો તાન.
હા બરાબર. હા, મારે એવું હતું કે ભાઈ એના પૈસા આવે તો ભરી આવું કહું.
હા, લે એ આ પૂરા 2 લાખ રૂપિયા ગણી લે, 2 લાખ કમ્પ્લીટ.
કેટલા 2 લાખ છે કમ્પ્લેટ? હા તો ચલો આવી જશે.
હા, તો ભાઈ હોજી, હા હોજી લે.
આમ હોજી લેવા જઈએ બધા આપણે બે, અને સારું મુહૂર્ત જોઈને પછી એને ચાલુ કરી દો ધંધો.
હવ હવ ચાલુ.
બરાબર?
હવ, હવે તાર છોકરો તો બહાર ગયો હ, એટલે મારે જ આવવું પડશે લેવા.
શું કીધું? હા પૈસા તો કમ્પ્લીટ જ છે આપડે, વિશ્વાસ છે તમારા ઉપર તો મને.
હવ કમ્પ્લીટ ગણી લેવા તમ તાર.
ના ના કરવાની જરૂર નહીં યાર, પૈસા કમ્પ્લીટ છે.
બસ તાન જોઈ લે.
હો હા તો હોજી આવી જાઓ, હોજી આવી જાઓ.
હા, હોજી હોજી માં.
હા હા સાચી તો આપણા પૂજામાં જ પૈસા તો લાયો સુરભાકનથી,
હું તો એમ ખબર નહીં પડે લાઈટ કેવી આવતો આજે કરી એટલે.
હા, બેહાણું બેહાણું તો કરીને થાચ્યા. એ ઉદાજી શું કરે? ઓહો, એ ઉદાજી આટલા બધા પૈસા લાયા ચોથી? ના ગીજમ ચમ એ લઈ રે લાઈન જવા દે ને. જોવા એમના જોડે છે, જોડે નહીં જવું. ઓઠો ઓઠો જોવા દે શું કરે છે એ રે.
પચાસ તો કાઢ્યા, પણ આર્યા છે ને એ લાલજી નાલવાનું મન નહીં થતું. તો હું અમે વચ્ચે ખેંચી લઉં ને તો આપણું તો કામ થઈ જાય. એટલે તાર પૂજા મેલવા દે, બરાબર? હવે આટલા આલું હું અને સમજાઈ દઉં એમને, બરાબર? ચલો તાર જાઉં. આ લાલજીને કહેવું પડશે, ફોન કરવા દે. પૈસા આવી ગયા છે. હા લાલજીભાઈ, પેમેન્ટ આવી ગયું છે. રિક્ષા તમે મૂકી જશો? હા તો ભાઈ મૂકી જાઓ, બરાબર? ત્યાં કે મને આવડતી નહીં. હા હા તો તમે અમને હોજી મૂકી જાઓ ને પછી પૈસા મારા જોડે પેમેન્ટ આવી ગયું, બરાબર? તમે પૈસા લઈ લો, બરાબર ને? હા હા હેડો મૂકું.
એટલે આ ઉદાજીનો ફોન આવ્યો તો રિક્ષા મૂકી મારે જવું પડશે. એને પૈસા ઘેર પોખતા થયા થયા મારા, મેં જઈને મૂકી આવું રિક્ષા. સુરભ તો દેખાતા નહીં ને રિક્ષા મૂકીને જવું અમુક વાંધો નહીં આવે, રિક્ષા એક રાખી આપણે અને મને ત્યાં કરી મારો કોમ હોય એટલે.
હા વિષ્ણુજી, રિક્ષા આવી જાય આપણે ઘેર, હેડો આવી જાઓ. આવો.
એટલે આ રિક્ષા તો સારી લેવરાઈ ઉદાજી, સારી રિક્ષા મસ્ત. લ્યો, આમ લાગે હે સારી, એમ ગેરેજ મિલી ગયા એટલે બરોબર કમ્પ્લીટ.
લે રિક્ષા હું નવી લાઈફમાં શીખવી પડશે લે. લે રિક્ષા, એ રિક્ષા, આ ડફાકો ચાલુ એનું તો શું કરવાનું? ચોઈ લાયા શી ખબર. આમ નાખી દે આ
એટલે એ ગોડા, શું કરું છું? હા, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
હું મારા કાકા કહી દે, હું મારા કાકા કહીએ, મારા કાકા.
રિક્ષા રમર ભમર કરી નાખી તી. હા હા, કહી દે, કહી દે, જા કહી દે. આ દિયોર ના ના, હાલત લાયા છે આપણા, આને આવું કર્યું.
અરે આ સુરભાની તો રિક્ષા આવી ગઈ લાગે છે. લાય જોઈ આવવા દે. સુરભા શું કરો? શું કરો?
અરે આ ઉડાજી, આ પેલો ગોડો આવ્યો, બધું રમર ભમર કરીને ગયો હોય યાર.
આવી રિક્ષા પેલો ભાઈ મૂકીને ગયો તો
તાન ના, પેલો આવ્યો તો બધું રમર ભમર કર્યું, બધું ઉપર ભાગી નાખ્યું ને એવું બધું.
પેલો ગોડો.
તાન
અલ્યા તારી, હા હમણાં જ 2 લાખ ભરે હા આપડે.
દિયોર તાન, હા બી હાલ જ આવ્યો તું, કાઢ્યો મારીનો ઓમ જો ઓમ કાઢ્યો.
હા હા હાલ ગયો, ઓમ ગયો. માં તો રિક્ષા હારી આવી નહીં.
અરે પણ પેલો ગોડો બી હાલ શું કરીને ગયો? રમર ભમર બધું કરીને ગયો યાર.
ગોડ તમે શું કરી યાર, ગોડ તો ખબર પડતી નહીં.
તાન તાન,
આ રિક્ષા બધી તમારો સારો ધંધો ચાલશે.
હો મને તો ચાલશે જ ને.
આમાં આવી ગયું એટલે છોકરાને તકલીફ નહીં.
હા,
હા છોકરું રખડેલો થાય નહીં.
એ સારું કરજે, કોઈનું ખોટું ના કરતો, સારું જોઈને કોઈનું જોજે ના બળતો.
એ આવો
ઓહો સુરભા જેવું છે કયો.
અલે સુરભા,
કેવું લ્યો,
લે તમે રિક્ષા લાવી દીધી, સારું
લે
લાયા
કર્યું લ્યો.
સુરભા, આ કને કહેતા હશે?
લાયા લાયા. હા, એ તો પતંગ ગાય હો.
હવે મને ખબર નહીં.
એ ઉદાજી તમે વાત કરો યાર, હું તમને નહીં કહેતો આવું.
આ તો બરોબર છે.
અમે તમે કીધા જેવું છે, 50,000 ખાઈ બે ગયા છો ને.
શું?
આ રિક્ષા લાવી તમે હારી લાયા રિક્ષા તો તમે.
અરે યાર, 2 લાખ રૂપિયા ભર્યા, હું વાત કરો તાન.
2 લાખ ના હોય યાર, 2 લાખ ના હોય,
એટલે 2 લાખ આલે, હું 2 લાખ રૂપિયા આપડે આ રે ને
હું મોનું નહીં. 2 લાખ યાર તમે ઉદાજી હતા પા વચ્ચે નહીં.
ઉદાજી જ લેવરાય 2 લાખમાં હારી હતી કે લઈ લ્યો, લેવા
ના હા
ના રિક્ષા
એવી હતી.
સાચી વાત છે.
તો સારી, કશું જોવા જેવું નહીં.
હા
એવું ઉદાજી ના ના સાચી વાત છે.
હા રિક્ષા તો મજબૂત છે.
ઓહો 50,000 ખાઈ બે ગયા છે ને. જો 50,000 પેટમાં ડાયરેક્ટ બહાર નહીં કાઢતો તને વિષ્ણુજી નહીં તાન. જો તમે તાન સુરભા,
હા, બોલો.
આ તમે 2 લાખનું કોઈ આમ તમે બનાવી ગયા છે. અરે આ 2 લાખમાં તમે રિક્ષા લઈ જઈને જો તમે
એ તો 2 લાખમાં જ કીધું ને, એ તો કે
આ 50,000 એમના પેટમાં રહ્યા તો આમ કાઢો બહાર કાઢો.
એમના ઘેરથી જઈને જોવો તમે કે પેલા 50,000 કે પેલા ઉદાજી આલી જાય, લાવજો કે બાર કે મારા મેળવા હતા ખાલી એમ કહો તમે.
હા હા તો લાવો પૈસા, લાવો પૈસા લાવો.
અલે નહીં લાવ્યો લે, અલે નહીં લીધા યાર 50.
ના લા તો પછી આને ખોટું કહેતા હે?
ભાઈ ખોટું કહેતા છે.
જો હું
ના ખોટું કે.
અરે સાચી વાત.
સમજાવું, હું તમને જો સમજાવું.
હા બોલો.
આ ઉદાજી પેલા વાત કરતા કરતા જતા હતા ને એ સુરભા જોડે 2 લાખ રૂપિયા લીધા અને 50 તો મારા છે કે આમ આમ ગીધામ ગાલતા હતા પાછા. અરે
સાચું.
જોઈ ગયો છું ને હું.
હા હું નતો ગાલતો.
આ ઉના ઉના કરતા ખાના થયા હે ને પછી તાન તમે તો યાર વિશ્વાસઘાત કર્યો ઉદાજી.
અલે નહીં ગાલતો, ના કરું.
હા, વાત સાચી છે યાર.
હું ના કરું તાન? આ જો ઉના ઉના પૈસા બાઈન ના કઢાવ કહેજો.
તમને વિશ્વાસ નહીં, તમને વિશ્વાસ નહીં.
વિશ્વાસ હતો એટલે તમે વિશ્વાસઘાત કર્યો તાન.
અરે યાર આવું ના હોય.
અરે હું ના હોય, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
ના ના, મારો મારો બરોબર છે.
ના ના
લે મને ભેગા ભેગો આજ ગરમ કરી દેવા દે.
અરે રાવા દે, રાવા દે,
એ નહીં,
રાવા દે ને યાર.
આપી
જ નહીં.
ના,
દો, આપી દો, આપી
હા
મારો મારો બરોબર
દો. ના ના
લાવો પૈસા,
આપી
પૈસા આપી દો.
હા લાવ.
અરે આપી દો,
તો ઓછી નહીં યાર મારો.
હા ચા નાખજો.
હાલ જ લેતો, હાલ જ લાવ.
હા લાવો, ફટાફટ લાવો પૈસા લાવો.
ના, પૈસા લેવા પડી યાર સુરભાઈ ના જોડે તમારે.
તાન ના ના ઓહો
જો પાછા 50,000 ખાઈ બે ઓછી રકમ એ નહીં. 50,000 ઓછા ના કહેવાય કોઈ.
ના જ કહેવાય ને યાર. આ તો ડાયરેક્ટ તમે કીધું ના ખુલાસો પડ્યો યાર.
તાર એ હું વાત હોભળી ગયો તો એટલે એ પેલા અમને ગણતા ગણતા જતા હતા પાછા.
તાન હોભરી ચોકન હોભરી હતી. હા
તાર બંડલ તો આવો ને આવો યાર.
પણ આલે હશો બરાબર ને, હાલ જ આલી જશે તો જશે.
ના ના, બરોબર છે, પૈસા લેવા પણ આપો છે મફત.
એમને તો અહીંથી અહીંથી કાઢ જો.
હા, બરોબર છે, આપણો તો મફત પૈસા આવે છે.
હા
લાય પૈસા પાછા લો છે ને, કાં તો પડવા મંડી. આમાં નહીં ખ્યાલ આવે. આ તો આયેલું એ બધી મહેનત પાણી જઈ. પૈસા પાછા લો દો. લ્યો સુરભા, તમારા પૈસા, અને આજથી મને માફ કરજો, હું નહીં કાઢું તમારા પૈસા, બરાબર?
કે ચોકન જો ખાઈ ગયા તા પૈસા, ચોકન જો હાલવા તો આવો ને તમે.
લ્યો હાલ,
એ તો તમે કર્યું એટલા, નકર મેં પડી ગયો તો.
ના, પણ અમારે હાથમાં ઉભું રહેવું પડે ને તમારે યાર.
હા હેડો, માફ કરજો સુરભા, ના હા એ બરાબર છે.
હા લ્યો 1000 રૂપિયા વાપરજો મારા તરફથી. આ રીતે લેવાય, આ રીતે લેવાય.
એમ તો મફત તો ના મિલે પા. અરે બહુ જબરા છે તાન.
બરે 1000 આલે યાર.
તમે નતા હાલવાના યાર.
વાપ ના ના વાપરવા આલે બરે.
તો આ 50,000 ખાઈ બે ગયા તા હાલતા તા તમારે
અમે એટલા તો માગે નહીં યાર.
યાર. તમે તારા રિક્ષા તો હારી લેવરાય, પણ આમ તો હાર હેડો ના, ચાલો તમે રિક્ષા લેર પોણી લાડો, મજા કરો તમે.
તાન ડાયરેક્ટ તમે. હા હા
હેડો, હાર આવજો તાર, હેડો આવજો.
હવ ખમા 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 હવ.